તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય બાબારી. તો ગુડ મોર્નિંગ બધાને. Good morning.
Good morning.
તો ચા નાસ્તો બને છે. ગુડ મોર્નિંગ કહી દે.
Good morning.
Good morning કહી દે.
બોલ બોલ બટી.
પરી, ગુડ મોર્નિંગ કે.
બોલ બોલ ઝપટા બોલ.
પરી હાલ જાગી છે, અમે પણ હાલ જાગ્યા છીએ, એટલે પરી અત્યારે નહીં કે. Good morning. તો ગાઈસ, આજે તો પરી ગાડી ચલાવે છે. દેખો, એના મામાએ એને બર્થડેમાં ગાડી ગિફ્ટ આપી હતી. પરી ગાડી ચલાવે છે, દેખો. તો ગાઈસ, જમવાનું પણ બની ગયું છે. તમને બતાવશું વિડીયોમાં શું જમવાનું બનાવ્યું છે. તો જો, જમવામાં આજે ચોળીનું શાક છે, ભાત છે અને આ બટાકાને પાલકનું શાક છે અને રોટલી છે. તો હવે અમે જમવા બેસીશું. કેવું લાગ્યું અમારું જમવાનું તે કોમેન્ટ કરજો વિડીયોમાં. પરી, ખાવ નહીં બેટા? ચમ? હેડ, ખાઈ લે, ખાઈ લે, પછી આ ગાડી. તો પરી આજે ગાડીમાં બેઠી છે એટલે ખાવ નથી. પરી ઠેલી લઈને હેડી છે બજારમાં, દેખો. તો ગાઈસ, અમે હવે બજારમાં જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, હવે અમે બજારમાં જઈએ છીએ રિક્ષામાં, તો વિડીયોમાં બન્યા રહેજો. સેલ આવ્યો છે એટલે સેલ જોવા જઈએ છીએ આજે. તો પરીને બહુ મજા આવે છે બજારમાં. બજાર જાવ પરી એમ કહે છે કે બજાર જાવ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આવી ગયા છીએ સેલમાં. દેખો ગાઈસ, ચંપલ, આ બાજુ ટી શર્ટો વેરાયટી, સ્વેટર, નાના બાળકોની ટી શર્ટો, ચડ્ડા, લેગીસો, નાની છોકરીઓની લેગીસો.
નાઇટીઓ. તો ગાઈસ, આ છે અમારા હારીજમાં સેલ આવ્યો છે. અમે આવી ગયા છીએ ખરીદી કરવા માટે. ટી શર્ટો, ફેન્સી સ્વેટર. તો ગાઈસ, આજે તો ડુંગળીએ મને રડાવી દીધી છે. દેખો, ડુંગળી કાપું એટલે આંસુ ચાલુ થઈ જાય છે.
ચમ રોવે દીપી?
ડુંગળી કાપું. આજે તો ડુંગળીએ રોવરાઈ નાખી. ડુંગળી કોઈ દિવસ હું કાપતી નહીં. ડુંગળી કાપું એટલે હાય હાય કરે છે. આંખમાંથી ડુંગળી બહુ ઉડે છે ખૂબ જ. વેલણિયા બને છે, દેખો આવી રીતે. કોને કોને વેલણિયા બહુ ભાવે છે તે કોમેન્ટ કરજો. કોને કોને બનાવતા આવડે છે, દેખો. મુઠિયા બનાવી દીધા છે મમ્મીએ. કોને કોને બહુ ભાવે છે મુઠિયા તે કોમેન્ટ કરજો, મેથીના અને લસણના. આ બાજુ રોટલી બની ગઈ છે અને પાપડીનું શાક છે, ખીચડી છે. મુઠિયા કોને કોને બહુ ભાવે છે અને કોને બનાવતા આવડે છે તે કોમેન્ટ કરજો. મને બનાવતા નથી આવડતા, મમ્મીએ બનાવ્યા છે. તો હવે અમે જમવા બેસીએ છીએ. ગાઈસ, આજે તો હેતલ ભજન સંભળાવે છે. કોને કોને ભજન સાંભળવા ગમે છે તે કોમેન્ટ કરજો. આજે તો એ ભજન ગાય છે. હેતલ ભજન સંભળાય.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. મીરાનો શ્યામ મારો ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. એ મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. અને સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. અને સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. સાથી હોય જ્યારે બે સંગાથી, ગજ ગજ ખુલે ત્યારે મારી છાતી. સાથી હોય જ્યારે બે સંગાથી, ગજ ગજ ખુલે ત્યારે મારી છાતી. જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું.
જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. અને સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. તો ગાઈસ, કેવું લાગ્યું ભજન તે કોમેન્ટ કરીને જણાવજો. મને પણ આ ભજન બહુ ગમે છે અને તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને જણાવજો. તો ગાઈસ, એક સરસ મજાનું બીજું ભજન હેતલ સંભળાવશે, તમને ગમે એવું સાંભળવાની બહુ મજા આવશે. ગાય હેતલ.
ખાક में खप जाना रे बंडे, पवन से उड़ जाना जाना. थोड़ा करो ने
અભિમાન, એક દિન મીટી में મિલ જાના.
थोड़ा करो ने अभिमान, एक दिन मिट्टी में मिल जाना. हे સોનું પહેરો, રૂપ પહેરો, પહેરો મલ મલિયા.
હાચા હાચા, બાલે બાલે રે તમે મોતીડા રો,
મરણ કેરી આશા. બાલે બાલે તમે મોતીડા પરોવો તોય મરણ કેરી આશા. ખાખ में खप जाना रे बंडे, पवन से उड़ जाना जाना. थोड़ा करो ने अभिमान, एक दिन मिट्टी में मिल जाना. थोड़ा करो ने अभिमान, एक दिन मिट्टी में मिल जाना.
તો ગાઈસ, આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. જય બાબારી, જય માતાજીને ગુડ નાઇટ.